આઠમા પગાર પંચનો લાભ આપવા નિવૃત્ત પેન્શનરોની માંગ સાથે રજૂઆત કરાઈ. કેન્દ્ર સરકારના આઠમા પગાર પંચનો નિવૃત્ત પેન્શનરોને લાભ આપવાની માંગ સાથે આજરોજ જિલ્લા કલેક્ટરને પેન્શનરોએ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. સમગ્ર રાજ્ય સાથોસાથ ભાવનગર શહેર જિલ્લાના રાજ્ય સરકારના નિવૃત્ત કર્મચારીઓ દ્વારા નિવૃત્ત કર્મચારી પેન્શન મંડળના ઉપક્રમે વડાપ્રધાનને સંબોધતું આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવ્યું છે. એ સાથે રજૂઆત કરવામાં આવી છે કે આગામી આઠમા પગાર પંચનો લાભ નિવૃત્ત પેન્શનરોને પણ આપવામાં આવે. મોટી સંખ્યામાં એકઠા થયેલા પેન્શનરોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
બારૈયા દિલીપભાઈ.
દિલીપભાઈ, કઈ જગ્યાએ રજૂઆત કરવાની, શેની કરવા આવ્યા?
અમે આજે એની રજૂઆત કરવા આવ્યા છીએ કે કેન્દ્ર સરકારે એક ઠરાવ માર્ચ મહિનામાં કર્યો છે કે આઠમું પગાર પંચ જે હવે આવશે એનો લાભ પેન્શનરોને કોઈને આપવામાં આવશે નહીં. તો રાજ્ય સરકારે નહીં પણ અમારે એને રાજ્ય સરકારના તમામ પેન્શનના કર્મચારીઓ અમે આજે તમામ જિલ્લાના કલેક્ટર શ્રી સાહેબોને આજે આનું આવેદન આપીને એમ કહીએ છીએ કે આવું ન થવું જોઈએ. અમને બધાને પેન્શનરોને આ પગાર પંચનો લાભ મળવો જોઈએ.